દ્વારકામાં વરસાદી માહોલ છવાયો છે, તો અહીં સમુદ્રમાં કરંટ જોવા મળ્યો હતો. રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ બની રહ્યો છે. સાથે જ વિવિધ જગ્યાઓએ સામાન્યથી ધોધમાર વરસાદી ઝાપટા પણ જોવા મળી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં 21 તાલુકામાં વરસાદ વરસ્યો છે, ત્યારે દ્વારિકામાં પણ વરસાદી માહોલ છવાયો છે. અહીં અરબી સમુદ્રમાં ભારે કરંટની સ્થિતિ જોવા મળી રહી છે. તો જાણો આ સ્થિતિમાં શું વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દરિયામાં કરંટ હોવાના કારણે સહેલાણીઓને દરિયામાં જવા અને નાહવાને લઈને પ્રતિબંધ જાહેર કરી દેવામાં આવ્યો છે. પોલીસના વડા નિતેશ પાંડેના આદેશથી અહીં ખાસ બંદોબસ્ત ગોઠવાયો છે. અહીં જે પણ લોકો આવે છે તેમને દરિયામાં જતા અટકાવી દેવામાં આવી રહ્યા છે. આ પ્રતિબંધ લોકોને દરિયામાં આવી રહેલા કરંટથી બચાવવા માટે છે. ઉલ્લેખનીય છે કે આ કરંટ દ્વારિકામાં આવેલા સંગમ નારાયણ મંદિર, ગાયત્રી મંદિર, ભડકેશ્વર મહાદેવ લાઇટ હાઉસ કરી દરિયા કિનારે જોવા મળી રહ્યો છે. આ સાથે આ જગ્યાઓએ અહીં કરંટ સાથે મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે.